નમસ્કાર, હું છું PANKAJ KOKANI. અમારી યુટ્યુબ ચેનલ Ambica Vision ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણા દક્ષિણ ગુજરાતમાં શેરડીની ખેતી વ્યાપક પ્રમાણમાં થાય છે અને આ શેરડીના પાકના કારણે આ વિસ્તારમાં ગોળના નાના મોટા કારખાનાઓ સારી રીતે ફળ્યા અને ફૂલ્યા છે અને આ કારખાનાઓમાં શુદ્ધ અને દેશી ગોળ બનાવવામાં આવે છે, જે આરોગ્યવર્ધક અને આપણા સ્વાસ્થ્યને ઘણો ફાયદાકારક હોય છે. શેરડીમાંથી ગોળ બનાવવાની પ્રક્રિયા પુરાતન સમયથી આપણા દેશમાં પ્રચલનમાં છે. વિશેષ કરીને મહુવા તાલુકામાં અને ચીખલી તાલુકામાં દેશી ગોળ બનાવવાના ઘણા બધા કારખાનાઓ આવેલા છે. આ કારખાનાઓ માત્ર 3થી 4 મહિના પૂરતા જ કાર્યરત રહે છે, પણ આ સમયગાળા દરમિયાન આ કારખાનાઓમાં સેંકડો ટન ગોળનું ઉત્પાદન થાય છે. આ એ જ દેશી ગોળ છે જેનો આપણે મીઠાઈ કે પછી ખાવાની અન્ય ચીજોમાં ઉપયોગ કરીએ છીએ. શિયાળા દરમિયાન ગોળ ખાવાના અનેક ફાયદાઓ છે. ગોળ સ્વાસ્થ્યવર્ધક છે, આરોગ્યપ્રદ છે.
હું ઘણા વર્ષોથી ગોળના ધંધામાં જોડાયેલો છું. લગભગ 2002ની સાલથી હું જોડાયેલો છું. ગોળ બનાવવો હોય તો પહેલાં શેરડીનો કાચો માલ જોઈએ આપણને, શેરડી જોઈએ. શેરડીનો જે રસ નીકળે ત્યાં ભઠ્ઠીમાં આવે છે અને ભઠ્ઠીમાં પહેલાંમાંથી બીજામાં, બીજામાંથી ત્રીજામાં અને ત્રીજામાંથી ચોથામાં જાય છે.
नाम तो मेरा धीर सिंह है, उत्तर प्रदेश यूपी के रहने वाले हैं।
हम गुड़ बनाने के लिए यहाँ से करीबन 25 साल हो गया तो हम इस एरिया में छत्तीसगढ़, मध्य प्रदेश, गुजरात, महाराष्ट्र, हर जगह जाते हैं। ये भिंडी है, ये सफाई के लिए क्षेत्र है। रस की सफाई होगी, इसके बगैर मैल नहीं निकलेगा, नहीं सफाई होगी, फिर काला बनता है। इससे सफा होकर सफेद लाल गुड़ बनता है।
દેશી ભીંડી જે આવે, ભીંડી દેશી જંગલી, તેનો રસ જે આવે તે આ શેરડીના રસમાં નાખવામાં આવે, એટલે શેરડીનો જે મેલ હોય, કાળો મેલ હોય, એ ઉપર બહાર નીકળી આવે છે ગરમ થાય એટલે, અને એ નીકળી જાય છે અને રસ લાલ થઈ જાય છે અને તેમાંથી શુદ્ધ ગોળ બને છે.
ગોળ બનાવવાની પદ્ધતિ એકદમ સાદી અને સરળ છે. આ કામમાં કોઈ જટિલ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવતો નથી. બધું કામ કારીગરો પોતાના હાથે કરે છે. શેરડી પીલવાથી લઈને પેકેજિંગ સુધીનું કામ દરેક કામદાર પૂરા ખંત અને મહેનતથી કરે છે. મજાની વાત એ છે કે શેરડીના પીલાણ પછી જે કૂચો નીકળે છે તેનો જ બળતણ તરીકે ઉપયોગ કરવામાં આવે છે.
આ ભટ્ટી કેવી રીતે ચાલે? ઉપરમાંથી એમ કૂચું લાખે ને ત્યાર પછી પહેલાથી હવારમાં આવીને પછી આ ઈટ મૂકી દેવાના. ઈટ મૂકીને પછી એમ પેપર એમ કરીને એમ પેપર મૂકી દેવાના. પછી અહીંથી ધક્કો લાગે ને એટલે પછી પહેલા તાવડામાં ગોળ બની જાય. પછી પેલા આગળનો આ પેલો કમોસ નીકળી જાય, પેલું ઘાણ આવે ને આ કમોસ નીકળી જાય અહીં ઉપર. પછી પેલું કુછું લાગે ત્યારે અને હવારમાંથી પછી એમ પેલું ડટાઈ જાય ને તો હવારમાં ઈટ કાઢી નાખવાના. ઈટ કાઢીને પછી પેલું રોકડો કાઢી નાખવાના, રોકડો કાઢીને બહાર ફેંકી દેવાના.
ગોળ અને ખાંડ સાથે આપણે સૌ પરિચિત જ છીએ. એના સિવાય પણ એક વસ્તુ બને છે જેને બુરું કહેવામાં આવે છે. આ બુરું ગોળ બની ગયા પછી વિશેષ પ્રક્રિયા કરીને તૈયાર કરવામાં આવે છે, જેની હાલના સમયમાં ઘણી માંગ છે.
આ દેશી ઓર્ગેનિક ગોળ દેશી પદ્ધતિથી બનાવવામાં આવે છે અને અમે લગાતાર 4થી 5 વર્ષથી આ જ જગ્યાએથી ગોળ લઈ જઈએ છીએ. ઘર માટે તથા અમારા લેબર માટે, ફેમિલી માટે પણ અમે આ દેશી ગોળનો જ ઉપયોગ કરીએ છીએ અને સારા વ્યવસ્થિત રીતે બનાવવામાં આવે છે. બુરું પણ સારું છે. ખાંડની બદલીમાં એમ કહેવાય છે કે આ બુરું વાપરે છે લોકો.
जो गुड़ बनाते हैं ये छोटी सी चाशनी लेगा, बिल्कुल टाइट चाशनी निकालनी पड़ती है बहुत तेज आंच में। इसको फिर चाक टाइट करके जब जाकर पाउडर बनता है। ये थोड़ी चाशनी टाइट निकालेगी जी, बहुत ज्यादा टाइट, उसमें पावड़ी लगेगी, खुरपा लगेगा, जब जाकर पाउडर बनेगा जी। 3 आदमी लगते हैं इसमें, ऐसे हाथ से मसलना पड़ता है, बड़ी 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 बड़ी। शुगर नहीं बढ़ता इससे, इससे शुगर नहीं बढ़ता। दूध में मीठा करना हो, दूध पीना हो, दूध में बहुत अच्छा लगेगा, बिल्कुल खाने में बहुत स्वाद है। इससे कोई बीमारी नहीं पालेगी अंदर शरीर के।
અહીંયા જે મજૂર આવે છે, જે ગિયર પર કામ કરે, શેરડી અંદર નાખવાનું કામ કરે મશીનમાં, એમ એ રોજ રોજ પર કામ કરે. અને જે આ લોકો જે અંદરનું કામ કરે ગોળ બનાવવાનું, એ લોકો વજન પર કામ કરે. અને જે બહાર શેરડી કટિંગનું જે કામ કરે મજૂર, એ પણ વજન પર કામ કરે. અને અહીં આ એક યુનિટ પર લગભગ 12 કલાકમાં 12 જેટલા મજૂર કામ કરતા હોય છે.
અહીં કામ કરતા મજૂરો સતત મહેનત અને પરિશ્રમથી આ દેશી ગોળ બનાવવામાં પોતાનું મહત્વનું યોગદાન આપે છે અને આવા નાના કારખાનાઓ આવા શ્રમિકો માટે રોજગારીનું એક સાધન બની ગયા છે અને આ શ્રમિકો માટે વરદાન સ્વરૂપ સાબિત થયા છે.